Leading healthcare provider Lifestyle Wellness Centre દ્વારા અમદાવાદમાં પ્રથમવાર હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એટલે કે એચબીઓટીનો પ્રારંભ કર્યો છે. લાઇફસ્ટાઇલ વેલનેસ સેન્ટર થકી આ અદ્યતન નોન ઇન્વેસિવ સારવાર વિકલ્પ હવે અમદાવાદ શહેરમાં લોકોને ઉપલબ્ધ થઈ છે. હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એક એવી પદ્ધતિ છે જેમાં દર્દીને ખાસ તૈયાર કરેલા પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વસન કરાવવામાં આવે છે. લોહીના પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતામાં વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાઓને વેગ આપે છે. એટલું જ નહીં, આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં ફાયદાકારક સાબિત થઈ છે.
દેસાઈ. હું બેંક ઓફ બરોડામાંથી રિટાયર્ડ ઓફિસર છું અને મેં અહીંયા આગળ ટ્રીટમેન્ટ લીધી છે. ફેબ્રુઆરી મહિનામાં મને સિવિયર હાર્ટ એટેક આવ્યો હતો. એ પછી મારે આઈસીયુમાં દાખલ થવું પડ્યું અને મેં જ્યારે ડૉક્ટરનો એમઆર એટલે હાર્ટ એમઆરઆઈ કરાવડાવ્યો ત્યારે હાર્ટ એમઆરઆઈની અંદર મારું 20% હાર્ટ ચાલતું હતું. એની જગ્યાએ પછી અને કિડની બી ડેમેજ થઈ ગયેલી હતી, એટલે ડૉક્ટરોએ તો ચોખ્ખી ના જ પાડી કે એન્જિયોગ્રાફી થઈ શકે એવી જ નથી. એટલે પછી અમે લોકો અહીંયા આવ્યા. અમે એક બે જગ્યાએ તપાસ કરી, ઇવન ફોરેન પણ અમારા ઓળખીતા હતા, એ ડૉક્ટરને પૂછી લીધું અને અમને લોકોને આનું રિઝલ્ટ પોઝિટિવ લાગ્યું અને અમે આવ્યા. અહીંયા આવ્યા પછી અમે 3 દિવસ એક પહેલી ટ્રીટમેન્ટ લીધી. મેં ઈએસએમઆરની ટ્રીટમેન્ટ લીધેલી છે. પહેલી ટ્રીટમેન્ટ મેં જે લીધી એમાં પહેલા 3 દિવસની જે ટ્રીટમેન્ટ લીધી એ પછી અચાનક જ મારી તબિયત ખરાબ થઈ ગઈ. ફરી અમે લોકોએ ડૉક્ટર પાસે ગયા અને એ વખતે જ્યારે ફર્સ્ટ ટ્રીટમેન્ટ પછી જ અમે લોકોએ જ્યારે ડૉક્ટરે અમારો ઇકો કર્યો ત્યારે 20%માંથી સીધું 30% પહોંચી ગયેલું હતું હાર્ટ. એટલે મને થોડો વધારે પડતો વિશ્વાસ પર બેઠો અને અમે લોકો થોડા પછી આખી ટ્રીટમેન્ટ પૂરી કરી. આખી ટ્રીટમેન્ટ પૂરી કર્યા પછી ફરી જ્યારે ઇકો કરાવડાયો, જે ડૉક્ટર પાસે પહેલા કરાવડાયો તો ત્યાં જ કરાવડાયો, તો મારું હાર્ટ 40% વર્કિંગ કરતું થઈ ગયું અને આજની તારીખમાં હું દિવસના 10,000 step regular.
Swapnil Shah, lifestyle wellness અમદાવાદમાં વેલનેસ ફિઝિશિયન અને ડાયાબિટોલોજીસ્ટ તરીકે કામ કરું છું. અત્યાર સુધી અમે હાર્ટ માટેની નોન ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ જેવી રીતે ઈઈસીપી, ઈએસએમઆર જેવી ટ્રીટમેન્ટ કરતા હતા, પણ હવે અમે એક નવી હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી લાવેલા છીએ કે જેની અંદર 100% ઓક્સિજન પ્રેશર સાથે તમારા શરીરની અંદર જતું હોય છે. આપણે એટમોસ્ફિયરની અંદર 21% ઓક્સિજન લઈ રહેલા છે, તો સમજો કે 100% ઓક્સિજન જ્યારે પ્રેશર સાથે મળે ત્યારે તમારા શરીરની અંદર ઘણા બધા એવા ચેન્જીસ થાય છે કે જે તમને ઇમ્યુનિટી આપે છે, તમારા વુન્ડ હિલિંગ માટે કામ કરતું હોય છે અને બીજા ઓટિસ્ટિક ચાઇલ્ડની અંદર બી ઘણો બધો ફાયદો થતો હોય છે. યુએસ જેવી કન્ટ્રીની અંદર અથવા વેસ્ટર્ન કન્ટ્રીની અંદર આ બહુ કોમન વસ્તુ છે. લોકો સેલિબ્રિટી હોય કે જે ક્રિકેટર્સ હોય કે જે સ્પોર્ટ્સમેન હોય, એ ઘણા પોતાનું પરફોર્મન્સ વધારવા માટે બી બદલાતા હોય છે. આજથી અમે અમદાવાદ ખાતે આ ટ્રીટમેન્ટની શરૂઆત કરેલી છે અને આના વિશેની કોઈ બી માહિતી જોઈતી હોય તો તમે અમારા લાઈફસ્ટાઈલ વેલનેસ પર કોન્ટેક્ટ કરી શકો છો.
કયા કયા?
આ મેઇનલી ઓટિસ્ટિક ચાઇલ્ડ હોય કે જે નાના છોકરાઓ હોય છે કે જેમાં ઓટિઝમ હોય, ઘણા લોકોને વુન્ડ હીલ ના થતું હોય, અમુક લોકો એવા છે કે જેને બર્ન ઇન્જરી થતી હોય, મગજના રોગ લોકો છે, પાર્કિન્સન છે, સ્ટ્રોક છે, અલ્ઝાઇમર્સ છે, એના સિવાય કોઈને લાંબા ટાઈમનો દુખાવો રહેતો હોય, આર્થરાઇટિસ જેવા, એ બધાની અંદર બહુ સારો ફાયદો થતો હોય છે.
બાળકો જેવા, જેમ કે બાળક.
ડિપેન્ડ્સ હોય છે. યુઝ્યુઅલી ઓટિસ્ટિક ચિલ્ડ્રનની અંદર 40થી 60 સિટિંગ જેટલા રહેતા આપે છે, 40 to 60.
અચ્છા, Stem cell therapy.
Therapy. Stem cell therapy આખી અલગ છે. એની અંદર તમારા શરીરની અંદર સ્ટેમ સેલ નાખવાને આપીને નવા રીજનરેટ કરવાનો ટ્રાય કરતા હોય છે. આમાં હાઈ ગ્લો ઓક્સિજનથી તમારા શરીરની અંદર નવું બનવાનું કામ કરતું બનતા હોય.
નવા સેલ જનરેટ.